નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બકરાવાડી આઝાદ મેદાનમાં ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ પર સફળ દરોડો પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન અજય ઉર્ફે ચીનુ વસંતભાઈ ચુનારા અને આરીફ અબ્દુલ રઝાક શેખ નામના બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે ઘટના સ્થળેથી જમીન દાવના રોકડા બાવીસ હજાર, અંગઝડતીના પાંચ હજાર પાંચસો અને બે મોબાઈલ ફોન મળી કુલ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી જુગારધારાની કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.